વિપ્લોસ્થિત મારુતિ નેક્ષા શોરૂમમાં મોડી રાત્રે આગ લાગતા અફડાતા ફ્રીન મચી જવા પામી હતી આગની ઝપેટમાં એક બલેનો મોટર કાર આવી જતા સંપૂર્ણ બળી ગઈ હતી જ્યારે અન્ય એક કારને ઝાડ લાગતા નુકસાન થયું છે બીજી તરફ સર્વિસ માટે લવેલા અંદાજી ત્રીસથી વધુ મોટર કાર આગની ઝપેટમાં આવે તે પહેલાં જ આગ ઉપર કાબૂ મેળવીને બચાવી લેવામાં આવી હતી પીપલોદ રોડ ઉપર ઇસ્કોન મોલની બાજુમાં મારુતિ ફોર વ્હીલરનો નેક્ષા શોરૂમ આવ્યો છે ગ્રાઉન્ડ સહિત ચાર માળની આ બિલ્ડિંગમાં ઉપરના ત્રણ માળમાં સર્વિસનું કામ ચાલે છે બીજા માળ ઉપર ઇલેક્ટ્રિક ડોક એટલે કે વાયરોના સમૂહની લાઇનમાં અચાનક શોર્ટ સર્કિટ થયું હતું આ ત્યાંથી આગની શરૂઆત થઈ હતી ધીમે ધીમે આ આગ વકરતા બાજુમાં સર્વિસ માટે આવેલી બલેનો મોટર કારમાં આગ લાગી હતી અને આ કાર સંપૂર્ણ બળીને રાખ થઈ ગઈ હતી તેની બાજુમાં જ અન્ય એક મારુતિની કાર પણ પણ હતી આ લાગતા નુકસાન થવા પામ્યું છે મોડી રાત્રે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર ઓફિસર પ્રકાશ પટેલે સહિતનો કાપલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ત્રણ બંબોની સાથે ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો સતત ચલાવવામાં આવ્યો હતો અને અડધા કલાકમાં જ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો આગને કારણે સર્વિસમાં આવેલી અંદાજે ત્રીસથી થી વધુ કારને બચાવી લેવામાં આવી હતી આગને પગલે શોરૂમના સંચાલકો કટાસર દોડી આવ્યા હતા કે શોરૂમ બંધ હોવાના કારણે કોઈ મોટી જાનહાનિ થઈ ન હોવાનું ફાયર ઓફિસરે જણાવ્યું છે. મારું નામ એસ.જી. ધોબી ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અથવા ઝોન ફાયર વિભાગ કે આપણો વેસુ પીપલોડ રોડ છે એના પર કટારિયાનો શોરૂમ છે ત્યાં આગ લાગવાનો મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમ દ્વારા તાકીદે 8 જન વેસુ અને મજૂરાની ટીમોને ઘટનાસ્થળે મોકલવામાં આવેલી અહીંયા ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગેલી હતી અને એના મારફત ઉપર આગ પસરેલી હતી તાકીદે ફાયરની ટીમોએ આગ બુજાવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે અને સાંજનો સમય હોય બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર ન હતો એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહાનીની સંખ્યા મળેલ નથી સુરત શહેરમાંથી મારુતિ સુઝુકી કંપનીની કારના શોરૂમમાં આગ લાગવાની ઘટના બની હતી અગમ્ય કારણોસર આગ લાગતા શોરૂમમાં મૂકેલી સાત જેટલી ગાડીઓ સળગીને રાખ થઈ જવા પામી છે બ્યુરો રિપોર્ટ જીટન ફર ન્યૂઝ